તો ત્યાંથી મેં પુરાવા ડબ્બો આલ્યો હોત, ચક્ર આલ્યું હોત કે પછી પેલી પાઇપ આલી હોત તો મારે કઈ એમનો પુરાવો થતો. મને કોઈ પુરાવો નહીં આલ્યો.
નમસ્કાર મિત્રો, વડોદરાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, દશામાની સાંડળીની આંખમાંથી ઘીના રેલાઓ થયા હતા, ત્યારે તે ભુવીનું ઉપર વિજ્ઞાન જાથાના જયેશ પંડ્યાએ કાર્યવાહી કરી હતી અને બધું બંધ કરાવીને માફી મંગાવી હતી. ત્યારે તે ભુવી અત્યારે વિજ્ઞાન જાથા પર આરોપ લગાવી રહ્યા છે કે મારે ખોટી કાર્યવાહી કરી છે અને તેમની સામે કાર્યવાહી કરવાનું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે કે આ ભૂવી ખોટી છે કે સાચી, અને જયંત પંડ્યાએ કોઈ પુરાવા આપ્યા નથી તે પણ સાચા છે કે ખોટા, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયોને પૂરેપૂરું જોજો.
ઘીનો ખર્ચો શું છે ધોરું ધોરું દેખાય. મને ભક્તો એવું કીધું કે આ છે, તો મારા ભક્તો ભર્યા તો આ છે, તો નીચે બાજટ નીચે કઈ વ્હાઈટ વ્હાઈટ જતો તે લોકોએ થાળીઓ મેલ્યો. તો એ લોકો એવું કીધું થાળીઓ કેમ મેલી? હવે નીચે કઈક જતું હોય તો હર કોઈ ભક્તો તો થાળી મૂકવાના જ છે. પછી એમને એવું કીધું કે ડબ્બો છે ઘીનો અંદર તમે જોડ્યો છે અંદર એમ કે, પછી પાઇપ છે તમે નાકની ચોટણીની અંદર પાઇપ નાખી છે. તો મેં કીધું અમારે કઈ ખબર નહીં, પાઇપ હોય કે ડબ્બો હોય, પણ હું આજે વરત છે મારું એટલે હું કલંકી નહીં કરશું, મારે ગુરુ ઉપદેશ છે, હું ના તોડી શકું. તો મેં કીધું તમે અડો હું ના અડું. તા કે આ ઘી લઈ લો ને કે વહેલા એમના પોણી ગેટની પોલીસ મને કે અંદરથી મૂર્તિ બધું ઘી લઈને અંદર લાવી દો કે. બે ચાર વખત મને કીધું, મેં કહું અંદર કેમ લાવું, હું ખોટી થોડી છું તે અંદર હું લઈ આવું. મૂર્તિ ઊંચી કરી તોય મને ના નહીં, પણ એમને મને સાબુત કેમ નહીં આલે? મારી મૂર્તિ ઊંચી કરી, મારું ખંડક વરત કર્યું તો એમને મને સાબુત આપવું. આમ કઈ સાફ કર્યું, પછી આમ જોઈને જતા રહ્યા. અને પછી પાછું ઘડીક રહીને તો પાછું ઉપર હતું જ લોકોના દર્શન. આજે લાખો પબ્લિક કોણ નાખે, એમને સાફ કર્યા પછી પણ ચાલુ હતું. તો એ.